નાસ્તો કર્યા પછી અથવા તો ભોજન લીધા પછી સ્નાન કરવું, આ બહુ મોટી ભૂલ છે અને એના બહુ નુકસાન થઈ શકે. તમને એમ થાય કે અમે તો કરીએ છીએ, કોઈ નુકસાન નથી થતા. જરૂરી નથી કે આજે જ નુકસાન થાય. જ્યારે આપણે ભોજન લઈએ છીએ તો ભોજનને ડાયજેસ્ટ કરવા માટે આપણા શરીરની અંદર જઠરાગ્નિ હોય છે, જે નેવું મિનિટ સુધી ભોજનનું પાચન કરવા માટે અવિરતપણે કાર્ય કરતી હોય છે. એટલા માટે ઋષિમુનિઓએ શ્લોક પણ લખ્યો છે, ભોજન અંતે વિષમવારી. જમ્યા પછી પાણી પીવું એ ખરેખર ઝેર બરાબર છે, તો જમ્યા પછી સ્નાન કરવું એ પણ નુકસાનકારક છે. કારણ કે જ્યારે ભોજન કરીશું એને ડાયજેસ્ટ કરવા માટે જઠરાગ્નિ જે કાર્ય કરી રહી છે ને, એવા સમય દરમિયાન જમ્યા પછી જો તમે સ્નાન કરશો તો તેની સીધી અસર આપણી પાચન શક્તિ ઉપર થાય છે. આપણા શાસ્ત્રોકારોએ જે આખી દિનચર્યાની સૂચિ આપી છે એમાં કમ્પ્લીટલી સિક્વન્સ વાઇઝ બધું લખેલું છે. પહેલા શું કરવું, સેકન્ડ નંબર ઉપર શું કરવું, થર્ડ નંબર ઉપર શું કરવું. એમાં સ્નાન પહેલા છે, ભોજન પછી છે. તો આપણી આપણે ઉલટું ન કરી નાખીએ. ભોજન લીધું છે, એક સમય તમે સ્નાન કરવાનું ટાળી દેશો, નહીં કરો તો ચાલશે, પરંતુ ભોજન લીધા બાદ જો સ્નાન કરશો તો અનેક બીમારીનો ભોગ આપણે બનીશું. આ ભૂલનું પુનરાવર્તન ન કરીએ. સેકન્ડ વસ્તુ શું કરીએ? જે લોકો ખૂબ એક્સરસાઇઝ કરતા હોય એ લોકો એક્સરસાઇઝ કરીને આવીને તુરંત સ્નાન કરવા જતા રહે. ગરમીના દિવસોમાં ખૂબ પરસેવો થયો છે, આવીને તમને તુરંત સારું લાગે એના માટે તમે સ્નાન કરવા જતા રહો. કોઈ મહેનતવાળું કામ કરીને આવ્યા છો, ખૂબ સ્વેટિંગ થયું છે, તુરંત તમે સ્નાન કરવા જતા રહો. ખાસ કરીને તમને સ્વેટિંગ થયો છે અને એ પરસેવો જ્યાં સુધી સુકાઈ ના જાય ત્યાં સુધી સ્નાન કરવું ન જોઈએ.